શ્રાવણના અંતિમ સોમવારે નીલકંઠ મહાદેવ મંદિરે માનવ મહેરામણ ઉમટી પડ્યું. જંબુસરના વડગામાં સુંદર નયનરમ્ય વાતાવરણમાં તળાવની પાસે વણઝારા સમયની વાવ નજીક શ્રી નીલકંઠેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. મંદિર પરિસરમાં ભવાનીશંકર મહાદેવ, અઘોરી મહારાજ સમાધિ સહિત પીપળાનું ઘટાદાર વૃક્ષ આવેલું છે. આ મંદિર વર્ષો પહેલાંનું છે, જ્યાં હાલ ટ્રસ્ટી મંડળ જયંતિભાઈ પીઠાવાલા, જેટી પટેલ, ધવલભાઈ, અતુલભાઈ વગેરે એ નવીનીકરણ કરવામાં આવ્યું છે. મંદિર ખાતે વખત લઘુરુદ્ર સહિત ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. હાલ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે શિવ ભક્તો સવાર સાંજ આરતીના સમયે દર્શન માટે ઉમટી પડે છે. શ્રાવણ માસનો છેલ્લો સોમવાર હોય મહાદેવજીને અર્ધનારીશ્વરનો સુંદર શણગાર સાથે અન્નકૂટ સહિત કેદારધામની પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી છે.
જંબુસર શહેરમાં આવેલો નીલકંઠેશ્વર મહાદેવ, કે જે નીલકંઠ દેસાઈ નામના બ્રાહ્મણ દ્વારા સ્થાપિત કરવામાં આવેલું છે, જે જંબુસરથી આશરે દોઢેક કિલોમીટર દૂર વન વગડામાં છે. જંબુસરમાં નીલકંઠ મહાદેવની બાજુમાં એક સુંદર વણઝારી વાવ છે, નયનરમ્ય તળાવ છે. ટ્રસ્ટીઓ દ્વારા અહીંયા આગળ સમય જતા વારંવાર એનો જીર્ણોદ્ધાર કરવામાં આવેલ છે. શ્રાવણ માસના અંતિમ સોમવાર નિમિત્તે અહીંયા આગળ અર્ધનારેશ્વર મહાદેવનો શણગાર કરવામાં આવેલો છે અને માનવ મહેરામણ મોટી સંખ્યામાં ઉમટી પડેલું છે, જે ટ્રસ્ટીઓએ પણ સારી એવી મહેનત કરેલી છે અને જંબુસર જનતા પણ અમને સમય સમયે ખૂબ સાથ આપતો રહે છે.